વળતર આપો, વળતર આપો. ખેડૂતોને વળતર આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. સો વાતની
વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકામાં પડેલા કમોસમી વરસાદને લઈ તાલુકાના ખેડૂતોના તૈયાર પાક મગફળી, કપાસ જેવા અન્ય પાકો નિષ્ફળ જવાથી ખેડૂતોની પરિસ્થિતિ વિકટ બનતા સરકાર દ્વારા તાલુકાના ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ આપવા અને પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે તેમજ વડગામ તાલુકા મોટી જીરાસણ ગામના આર્મી જવાનના હત્યારાઓની ધરપકડ કરી કડકમાં કડક સજા કરવાની માંગ સાથે વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અક્ષરભાઈ મોકણજીયાની અધ્યક્ષસ્થાને વડગામ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ખેડૂતોને ખેતીના પાકનું સત્વરે વળતર આપવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તાજેતરમાં કમોસમી વરસાદને કારણે ખરીફ સિઝન જ્યારે મોલાત તૈયાર થઈને ઊભી હતી ને એવા સમયે આ માવઠાને કારણે ખેડૂતોનો સંપૂર્ણ પાક નુકસાન થયું છે અને ખેડૂતને રવિ સિઝન વાવેતર માટે પણ મોડું થયું છે. એવા સમયે સરકારને વિનંતી કે ખેડૂતોનું દેવું માફ કરે. મહારાષ્ટ્ર સરકાર જો ભાજપની સરકાર ખેડૂતોનું દેવું માફ કરવાની વિચારણા કરી શકતી હોય તો અહીં તો આર્થિક રીતે ખેડૂતોની કમર તૂટી ગઈ છે, તો ગુજરાતના ખેડૂતોને ન્યાય કેમ નહીં? એ માટે સરકારશ્રીને વિનંતી છે કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરી અને અગાઉના વર્ષોમાં કોંગ્રેસ સરકારે 78,000 કરોડનું દેવું માફ કરી અને ખેડૂતોને સહાય કરી હતી, એ તર્જ ઉપર આ ખેડૂતોનું દેવું માફ થાય એવી સરકારશ્રીને વિનંતી. અમે મામલતદારશ્રીને આવેદનપત્ર દ્વારા આ વાત મૂકી છે. સાથે સાથે દેશની રક્ષા માટે જે સદાય તત્પર છે એવા આર્મી જવાન અને એમાં ગીડાસણના વડગામ તાલુકાના વતની એવા જીગરકુમાર કાનજીભાઈ ચૌધરીનું ચાલુ ટ્રેનમાં કોચ એટેન્ડન્ટ દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી, એની કાયદેસર રીતે નિષ્પક્ષ તપાસ થાય અને ગુનેગારોને મોટામાં મોટી સજા થાય એ માટે પણ અમે આજે આવેદનપત્ર આપ્યું છે. આપશ્રીને વિનંતી કે સરકાર સુધી આ વાત પહોંચે અને સરકાર તેનો અમલ કરે એવી વિનંતી.